આ છે વડોદરા શહેર, જે સ્વચ્છતાના મોટા મોટા દાવાઓ કરે છે અને સફાઈના એવોર્ડ લઈને ગર્વ અનુભવે છે, પણ આ એવોર્ડની ચમક પાછળ આ જ કોર્પોરેશનની એક કડવી હકીકત છુપાયેલી છે. સાથે ગંદકીના સામ્રાજ્યને પગલે લોકો ઘરે ઘરે બીમાર પડી રહ્યા છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. વડોદરા શહેરના દક્ષિણ વિસ્તાર દંતેશ્વરમાં આવેલી કોર્પોરેશનની આવાસ યોજના, અહીંનું દ્રશ્ય જોઈને તમને લાગશે કે તમે કોઈ વિકસિત શહેરના નહીં પણ કોઈ પછાત વિસ્તારના ખંડેરમાં ઊભા છો. આ માત્ર રહેઠાણ નથી, આ તો ગંદકીનું સામ્રાજ્ય છે. આવાસ યોજનાના દરેક ખૂણે કચરાના ઢગલા છે. સફાઈ છેલ્લા કેટલાક મહિનાથી થઈ નથી તેની ગણતરી રહેવાસીઓ ભૂલી ગયા છે. ચોમેર ગંદુ પાણી ભરાયેલું છે, જેમાં મચ્છરોનો ઉપદ્રવ એટલો બધો વધી ગયો છે કે રાત્રે અહીં ઊભું રહેવું પણ મુશ્કેલ છે. કાયમ રહેતી ગંદકીના કારણે અહીંના રહેવાસીઓનું જીવવું દોહલું બની ગયું છે. લોકો સતત બીમાર પડી રહ્યા હોવાના રહીશોએ આક્ષેપ કર્યા હતા. બાળકોને તાવ, શરદી અને અન્ય ચેપી રોગોનું જોખમ માથે ઝઝૂમી રહ્યું છે. જ્યાં રોગ ફેલાવાની ભીતિ છે ત્યાંથી માંડ ગણતરીના ડગલા દૂર કોર્પોરેશનનું દવાખાનું આવેલું છે. શું આ દવાખાનું લોકોને સાજા કરવા માટે છે કે પછી ગંદકીથી બીમાર કરવા માટે? જ્યાં કોર્પોરેશનની પોતાની સુવિધા છે ત્યાં જ સફાઈનો આ હાલ છે. આ કેવો વહીવટીતંત્ર, તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વહેલી તકે ગંદકી દૂર કરી લોકોને સ્વચ્છ અને સુંદર વાતાવરણ મળે તેવી રહીશોએ માંગ કરી છે.